નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં પ્રમેય 9.9 જોઈશું. પ્રમેય 9.9નું વિધાન છે કે જો બે બિંદુઓને જોડતો રેખાખંડ, એટલે અહીંયા એબી બિંદુ છે, એને જોડતો રેખાખંડ એબી છે, એ રેખાખંડને સમાવતી રેખાની એક બાજુએ આવેલા બીજા બે બિંદુઓ આગળ સમાન ખૂણા આતરે છે. એટલે કે આ જે રેખાખંડ છે એની એક જ તરફ આવેલા બે બિંદુઓ સી અને ડી, એ જે સમાવતી રેખાની એક જ બાજુ આવેલા બીજા બે બિંદુ આગળ કેવો ખૂણો બને છે? સમાન ખૂણો બને છે. એટલે કે ખૂણો સી અને ખૂણા ડી આગળ સરખા ખૂણા બનાવે. તો ચારેય બિંદુઓ એક જ વર્તુળ પર આવેલા છે, તો તેમ સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે પક્ષમાં લખીશું તો રેખાખંડ એબી એ બિંદુઓ
સી અને ડી આગળ
સમાન ખૂણા આતરે છે, એટલે સરખા ખૂણા બનાવે છે. એટલે શું થશે કે માટે ખૂણો ACB બરાબર ખૂણો ADB થશે. હવે સાબિત શું કરવાનું કે ચારેય બિંદુઓ વર્તુળ પર આવેલા છે. તો લખશું સાધ્યમાં કે એ, બી, સી અને ડી એ એક જ વર્તુળ પર આવેલ છે અથવા આવેલા છે. એટલે કે ABCD વૃત્તીય બિંદુઓ છે. વૃત્તીય બિંદુ મતલબ વર્તુળ પર આવેલા બિંદુઓ છે. માટે ત્યારબાદ આપણે જોઈશું પ્રમેયની આકૃતિ અને પછી આપણે લખીશું પ્રમેયની સાબિતી. તો સાબિતીમાં આપણે લખીએ કે આકૃતિમાં, અહીંયા જે આપણે આકૃતિ દોરી છે એમાં આકૃતિમાં ABCD એક જ વર્તુળ પર આવેલા છે. બરોબર છે, એક જ વર્તુળ પર આવેલા છે. સોરી, આપણે અહીંયા આકૃતિમાં તો લખ્યું શું છે, આકૃતિમાં સુધારી દઈએ થોડુંક કે આકૃતિમાં રેખાખંડ એબી બિંદુઓ સી અને ડી આગળ સમાન ખૂણા બનાવે છે. એટલે શું થશે કે જે આપણે પક્ષમાં લખ્યું તે મુજબ ખૂણો એસીબી બરાબર ખૂણો ADB થાય. હવે આગળ જોઈએ કે અહીં બિંદુઓ એ, બી, સી અને ડી, બરાબર, જે આ ચારે ચાર બિંદુઓ આપેલા એ, બી, સી અને ડી, આ બિંદુઓ એક જ વર્તુળ પર આવેલા છે. તે બતાવવા માટે આપણે શું કરશું? તો કે આપણે એ, સી અને બીમાંથી પસાર થતું એક વર્તુળ દોરીએ. હવે મિત્રો અહીંયા એમ થતું હશે કે અહીંયા એ, બી, સી, એ, બી, સી અને ડી તો વર્તુળ પર જ આવેલા છે, એ આપણે પહેલેથી દોરી દીધા. પણ અહીંયા શું કહું છું કે એ, સી અને બી એ તો વર્તુળ પર આવેલા જ છે, બરોબર, એક જ વર્તુળ પર. પણ આપણે સાબિત શું કરવાનું છે કે ડી પણ એ જ વર્તુળ પર આવેલું છે, એમ સાબિત કરવાનું છે. એટલે મેં અહીંયા લખ્યું કે એ, સી અને બીમાંથી પસાર થતું એક વર્તુળ દોરીએ. ડી, કારણ કે ડી, એ, બી, સી, ડી એક જ વર્તુળ પર આવેલા છે, તે બતાવવા માટે આપણે આ રીતે કરીએ, લખીએ છીએ. તો આટલે સમજ પડી. અહીં આગળ લખીએ, અહીં વર્તુળ બિંદુ ડીમાંથી પસાર થતું નથી, તો પછી તે એડીને અથવા તો કોઈક બિંદુ ઈ અથવા ઈ ડેશમાં છેદશે. સમજ પડી મિત્રો? હવે હું અહીંયા એમ કહું છું કે ભાઈ જે વર્તુળ છે એ ડીમાંથી પસાર નથી થતું, તો કાં તો જે આપણે આ જે એડી લંબાવી છે, બરોબર, એડી રેખા, જે આ એડી રેખા લંબાઈ છે એને કાં તો એડીની અંદરની તરફ છેદશે, કાં તો એડીની બહારની તરફ છેદશે. મતલબ એડી રેખા પર છેદે અથવા તો કાં તો એઈ રેખા પર, મતલબ ઈ બગડ છેદે કાં તો ઈ ડેશ પર છેદે, કારણ કે એડી રેખા પર જ બિંદુ ઈ અને ઈ ડેશ દોરેલા છે આપણે. એટલે હવે આપણે સાબિત શું કરવાનું છે કે અહીંયા આ જે ડી બિંદુ છે એ કાં તો ઈ બિંદુ રેખા અહીંયા છે એટલે વર્તુળ પર, કાં તો ઈ ડેશ એ અહીંયા છે, અથવા તો ડી બિંદુ છે, એ આપણે સાબિત કરવાનું માટે અહીંયા મેં આ રીતે લખ્યું છે. હવે આગળ જોઈએ તો જો બિંદુઓ એ, સી, ઈ અને બી વર્તુળ પર આવેલા હોય તો અહીંયા શું થશે કે જો આ બિંદુઓ એ, સી, ઈ, બી વર્તુળ પર આવેલા હોય તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા શું છે? તો આપણને ખબર છે એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા કેવા હોય? સરખા થાય. તો જ્યાં બંને, હું અહીંયા શું કહું છું કે એ, બી, સી અને આ ઈ બિંદુ એક જ વર્તુળ પર આવેલા, તમારી ધારણા ચાલે છે. તો એસીબી અને એઈબી બરોબર, એ શું થશે? સરખા થશે. તો લખીશું કે ખૂણો એસીબી બરાબર ખૂણો એઈબી થાય. કેમ આવું થયું? કે પ્રમેય 9.7 મુજબ. પરંતુ આપણે તો પહેલા પક્ષમાં લખ્યું છે કે એસીબી બરાબર શું હતું? કે ખૂણો એડીબી, બરોબર મિત્રો? આ હોવાથી આપણે લખી શકીએ કે ખૂણો AEB બરાબર ખૂણો એડીબી થાય. એટલે કહેવાનો મતલબ કે એઈબી ખૂણો અને એડીબી ખૂણો બંને ખૂણા કેવા છે? સરખા જ છે. અને આ વસ્તુ ક્યારે શક્ય બને? કે જ્યારે બિંદુ ડી ઈ એ, તો અહીંયા લખીએ કે માટે ઈ એ ડી ઉપર હોય, મતલબ ડી બિંદુ ઉપર જ ઈ બિંદુ હોય તો જ આ બને, નહીં તો આ શક્ય નથી. તે જ પ્રમાણે ઈ ડેશ પણ ડી ઉપર જ થશે. કેમ એવું? કારણ કે જો આપણે ઈ ડેશને વર્તુળ પર ગણીએ તો આ જે એ સી બી છે અને એ ઈ ડેશ બી છે બંને એક જ વૃત્તખંડના આવશે. તો આ જ પ્રમાણે બંને ખૂણા કેવા થશે કે ઈ એ ખૂણો એ ઈ ડેશ બી બરાબર ખૂણો એડીબી થશે. એટલા માટે અહીંયા તે જ પ્રમાણે એ રીતે લખી દઉં કે ઈ ડી ઉપર થશે. આથી આપણી ધારણા કેવી છે? ખોટી છે. એટલે કે ડી એ એ બી અને સીમાંથી પસાર થતા વર્તુળ પર જ છે. માટે આમ એ, બી, સી અને ડી એક જ વર્તુળ પર આવેલા છે. મિત્રો, આ જ પ્રમેય પરથી આપણો જે પ્રમેય 9.9 છે એના પરથી પ્રમેય 9.11 પણ સાબિત કરી શકાય છે કે કોઈ પણ બે ખૂણાનો માપનો સરવાળો 180, સામસામેના ખૂણાનો માપનો સરવાળો 180 અંશ હોય તો ચક્રીય ચતુષ્કોણ છે. એ આ પ્રમેયની મદદથી પણ સાબિત કરી શકાય છે. ત્યારબાદ મિત્રો જોઈશું આગળનો પ્રમેય, પ્રમેય 9.10. ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓની પ્રત્યેક જોડના ખૂણાનો સરવાળો કેવો હોય છે? 180 અંશ હોય છે. ચક્રીય ચતુષ્કોણ એટલે કે જેના ચારે ચાર ચતુષ્કોણના ચારે ચાર બિંદુઓ વર્તુળ પર આવેલા હોય, આવો જો કોઈ ચતુષ્કોણ હોય તો એના સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. આ રીતે, બરોબર, તે સાબિત કરવાનું છે. તો અહીંયા આપણે લખીએ કે પહેલું પક્ષ શું છે? તો કે પક્ષમાં આપણને આપ્યું છે કે ચતુષ્કોણ ABCD, લખીએ કે ચતુષ્કોણ ABCD ચક્રીય ચતુષ્કોણ છે. સાધ્યમાં જોઈએ તો સાબિત શું કરવાનું છે કે ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર 180 અંશ અને ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર 180 અંશ, એ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ અને પછી આવશે પ્રમેયની સાબિતી. તો સાબિતી જોઈએ. અહીંયા આપણે જે ચક્રીય ચતુષ્કોણ છે એમાં બે વિકર્ણો દોર્યા છે અને એનાથી બનતા ખૂણો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 બને છે. તો લખીએ અહીંયા કે ચક્રીય ચતુષ્કોણ ABCD ના વિકર્ણો AC અને BD દોરતા શું થાય કે 8 અલગ અલગ ખૂણા મળે છે. હવે આઠે ખૂણામાં આપણને જેમ ખબર છે કે અહીંયા હું દોરું છું, જો આ બંને ખૂણા શું થશે? એક જ વૃત્તખંડના ખૂણા થાય, એટલે શું થાય? ખૂણો 2 બરાબર ખૂણો 7 થાય, બરોબર? અહીંયા મારે લખવું થશે કે ખૂણો 2 બરાબર ખૂણો 7. એ રીતે અહીંયા જુઓ, આ જે આખો એક જ વૃત્તખંડમાં આવેલા આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. એટલે અહીંયા હું લખીશ કે ખૂણો ખૂણો 1 બરાબર ખૂણો 4 અને પેલું શું હતું? ખૂણો 2 બરાબર ખૂણો 7. એ રીતે આગળ આપણે જોઈએ તો અહીંયા જે ખૂણો 3 છે, બરોબર? જે ખૂણો 3 એટલે કયો? આ જે ખૂણો છે એ, અને અહીંયા એની સાથે બીજો કયો ચક્રીય ચતુષ્કોણનો ખૂણો બને? તો કે બીજો ને છઠ્ઠો ખૂણો, સોરી ત્રીજો ને છઠ્ઠો ખૂણો પણ કેવા થાય? સરખા થાય, બરોબર? એ રીતે અને ખૂણો 5 બરાબર ખૂણો 8 થાય. તો ખૂણો 5 ક્યાં છે? અહીંયા બને છે. ખૂણો 8 ક્યાં બને છે? અહીંયા બને છે. તો આ પણ ચક્રીય ચતુષ્કોણના લીધે કેવા થાય? સરખા થાય. સમજ પડી મિત્રો? કારણ કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે, એટલા માટે આપણે શું કહીએ છીએ કે એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા હંમેશા કેવા હોય? સરખા હોય. એટલે આપણે લખીએ કે ખૂણો 1 અને ખૂણો 4 કેવા? સરખા. એ રીતે ખૂણો 2 અને ખૂણો 7 કેવા થાય? એક જ વૃત્તખંડમાં આવેલા હોવાથી સરખા થાય. એ રીતે ખૂણો 3 અને ખૂણો 6 કેવા થાય? સરખા થાય. એ રીતે ખૂણો 5 જે અહીંયા બને છે આમ, અને ખૂણો 8 એ પણ કેવા થાય? સરખા થાય. તો અહીંયા આપણે લખશું આ જે વસ્તુ છે એ પણ વ્યવસ્થિત લખીએ કે પ્રમેય 9.7 મુજબ ખૂણો 1 બરાબર ખૂણો 4, ખૂણો 2 બરાબર ખૂણો 7, ખૂણો 3 બરાબર ખૂણો 6 અને ખૂણો 5 બરાબર ખૂણો 8 થાય. હવે આપણને બધાને ખબર છે કે ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો હોય? તો કે 360 અંશ. તો લખીએ કે ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 180 અંશ થાય. હવે ખૂણો એ એટલે શું છે કે ભાઈ ખૂણો 1 વત્તા ખૂણો 2નો સરવાળો. એ રીતે ખૂણો બી શું છે? તો કે ખૂણા 3 અને ખૂણા 4નો સરવાળો છે. એ રીતે ખૂણો સી શું છે? તો કે ખૂણો 5 વત્તા ખૂણા 6નો સરવાળો છે. અને ડી શું છે? તો કે ખૂણો 7 અને ખૂણા 8નો સરવાળો છે, બરાબર 360. મિત્રો અહીંયા 360 આવશે, ભૂલમાં 180 લખાઈ ગયું, 360. હવે અહીંયા શું હતું કે ખૂણો 1 વત્તા ખૂણો 2, બરોબર? આપણે પહેલા અત્યારમાં એ અને સી ને સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણા 3 બરાબર શું છે? તો કે ખૂણો 6. ખૂણા 4 બરાબર શું છે? તો કે ખૂણા 4 બરાબર ખૂણો 1 છે.
તેવી રીતે ખૂણો 5 વત્તા ખૂણો 6 એમના એમ રાખીએ, વત્તા ખૂણો 7 બરાબર શું છે? તો કે ખૂણો 7 બરાબર ખૂણો 2 છે અને ખૂણો 8 બરાબર શું છે? તો કે ખૂણો 5 છે, બરાબર 360 અંશ. હવે અહીંયા મિત્રો જુઓ, 1 બે વાર આવે છે, બરોબર? 1 બે વાર આવે, ખૂણો 2 પણ બે વાર આવ્યો, ખૂણો 5 પણ બે વાર આવે છે અને ખૂણો 6 પણ બે વાર આવે છે. તો આપણે અહીંયા લખવું તો કે 2 કૌંસમાં ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા 2 કૌંસ, સોરી આ રીતે નહીં, ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 5 વત્તા ખૂણો 6 બરાબર 360 લખાશે. બધા ડબલ ડબલ વાર ખૂણા હતા, એમાં બે કોમન કાઢીને એક વાર લખી દીધા. હવે જે આ બેને છે બરાબરની સામે લઈ જઈએ એટલે ભાગાકારમાં જશે. તો લખીએ કે ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 5 વત્તા ખૂણો 6 બરાબર 360 ભાગ્યા 2. ભાગ ઉડાડશું એટલે કેટલો જવાબ આવશે? 180 મળશે. માટે ખૂણો 1 અને ખૂણો 2 બરાબર શું હતું? તો કે ખૂણો એ, અને ખૂણો 5 અને ખૂણો 6 બરાબર શું છે? તો ખૂણો ડી, એટલે 180 અંશ થાય છે. અને આ જ રીતે ખૂણો બી વત્તા ખૂણો, સોરી મિત્રો અહીંયા ખૂણો સી આવશે, આપણે ખૂણો સી આવશે અહીંયા, એ વત્તા ખૂણો સી બરાબર 180 અંશ અને માટે ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર 180 અંશ થાય. તો મિત્રો આ રીતે આપણે પ્રમેય 9.10 સાબિત કરી શકાય છે. આભાર મિત્રો.